આ સ્માર્ટ આંગણવાડી છે. બેન, તમારો બાબો હવે 3 વર્ષનો થયો એટલે એને હવે તમે આંગણવાડીમાં મૂકજો. જો આંગણવાડીમાં અમે આ બધી સેવાઓ આપીએ છીએ. જો આ ચિત્રપોથી, ચિત્રાવલી, બધા ટોટલી ચિત્રો બાળકોને બતાવવામાં આવે છે. આમાં જોડકણા, આ બધા અમે ટીએલ બનાવેલા છે. આ બધા ટીએલ બનાવેલા છે જે બાળકોને અમે રોજ રમવા આપીએ છીએ. ફળોના ટીએલ છે, 1થી 10 સુધીના ગણતરીના ટીએલ. પછી આના અંદર 7 વારના નામ લખેલા છે. આમાં ફળોની ઓળખ આપેલી છે. જે પાપા પગલી પ્રોજેક્ટ દ્વારા અમને આપી છે, એના અંદર જે બાળકો પ્રવૃત્તિ કરે છે એ અમે બધું એમાં ગોઠવીએ છીએ. સ્માર્ટ આંગણવાડી તરફથી અમને રમકડા પણ આપેલા છે. ડાઇનિંગ ટેબલ, કિશોરીઓ તેમજ સગર્ભા બહેનો આવે તો અમે એનું વજન પણ કરીએ છીએ. અને આ બધી બુકો, ચોપડીઓ તેમજ રમકડા દ્વારા અમે નિયમિત બાળકોને પ્રવૃત્તિ કરાવીએ છીએ. તો તમારા બાળકને આંગણવાડીમાં મોકલશો ને? તમારો મોટો બાબો આવતો હતો તો એ તમને શું કંઈ કહેતો હતો ક્યારેય?
શીખવાડી આવતો.
જે શીખવાડ્યું એ કહેતો હતો. અને મેં વાલી ગ્રુપ બનાવ્યું છે, એ તમે જુઓ છો ખરા? વિડીયો, ફોટા જુઓ છો ને? તો આપણે આજે આ સકલેનને આપણે આંગણવાડીમાં પ્રવેશ આપેલો છે. સકલેન બતાવી. બોલવાનું તો.